નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે University Education યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં આવનારી BA SEM 5ની પરીક્ષાના કાર્યક્રમ વિશે ચર્ચા કરીશું. અહીં તમને એચએનજીયુની દરેક કોલેજના ઈમેલ આપેલા છે, જેમાં કોઈ ઇન્ક્વાયરી હોય તો તમે કોન્ટેક કરી શકો છો. આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો તથા તમારા અન્ય મિત્રો સુધી શેર કરો અને આવી જ માહિતી માટે ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. 27/12/2021 સોમવાર 11:30થી 2 વાગ્યા સુધી ફરજિયાત અંગ્રેજી પેપર છે. પછી 28/12/2021 મંગળવાર 11:30થી 2 વાગ્યા સુધી CC 506 paper છે. 29/12/2021 બુધવાર 11:30થી 2 વાગ્યા સુધી પેપર CC 507 છે. 30/12/2021 ગુરુવાર 11:30થી 2 વાગ્યા સુધી પેપર CC 508 છે. 31/12/2021 11:30થી 2 વાગ્યા સુધી CC 509 paper છે. તારીખ 1/1/2022 શનિવાર 11:30થી 2 વાગ્યા સુધી ઇજીનું પેપર રહેશે. યુનિવર્સિટી અને શિક્ષણને લગતી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરો. 27/12/2021થી પરીક્ષા ચાલુ થાય છે અને 11:30થી.